વિડીયોની અંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે વેચવાના છે. કયા કયા ઓજાર છે, કયું ટ્રેક્ટર છે, શું કિંમત છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની A to Z માહિતી આગળ હું આપી જ દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. શૈલેષભાઈને મિની ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા, મહેન્દ્રા જીવો. તમે વિડીયો અંદર જોઈ શકો છો, મહેન્દ્રા જીવો 225 DI mini tractor છે અને સાથે ઓજાર પણ છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે 2023ના મોડેલનું, 11મો મહિનો ને 20 તારીખ, ઓલમોસ્ટ 2024ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. આખું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો, નવા ટાયર જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, સાથે ઓજાર પણ વેચવાની છે. ઓજારની અંદર તમને કલ્ટી, રોટાવેટર, દાંતી વગેરે વસ્તુ મળી જશે, જે તમને વિડીયોની અંદર બતાવવામાં આવેલા છે તે ઓજાર સાથે મળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો, શૈલેષભાઈનો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટોટલ ઓજારની અંદાજિત કિંમત અંદાજિત 4,30,000 આખા સેટની. રૂબરૂ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને ગામ દેપાદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જ ઓનર શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ 972381વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર અને ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.